Daman crime branch police દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગુજરાત એટીએસ તરફથી ક્રાઇમ બ્રાન્ચને એનડીપીએસ એક્ટ હેઠળ પ્રતિબંધિત પદાર્થો દમણમાં સંગ્રહિત ઉત્પાદિત થવાની શક્યતા અંગે ઇનપુટ મળ્યો હતો. એસપી ક્રાઇમ બ્રાન્ચની નજીકની દેખરેખ હેઠળ માનવ ગુપ્ત માહિતી અને તકનીકી દેખરેખ દ્વારા આ માહિતી વધુ વિકસાવવામાં આવી હતી. અંતે ઇન્સ્પેક્ટર નરેશ પટેલની આગેવાની હેઠળની ક્રાઇમ બ્રાન્ચની ટીમે મોટી દમણ ખાતેના બામણપૂજામાં આવેલા એક ફાર્મ હાઉસ પર દરોડો પાડ્યો અને ગુજરાતના સ્ટાફ સાથે સંયુક્ત રીતે ફાર્મ હાઉસ પર દરોડો પાડ્યો અને કૃત્રિમ દવાઓના ઉત્પાદન માટે ઉપયોગમાં લેવાતા રસાયણો અને કાચા માલનો મોટો જથ્થો જપ્ત કર્યો. ફાર્મહાઉસમાંથી મળેલી મોટી જપ્તીમાં રસાયણો, સામગ્રીનો સમાવેશ થાય છે, જેમ કે આશરે પચ્ચીસ કિલો વજનના બ્રોમો રસાયણો, પચાસ kilo caustic soda, hydrochloric acid, મીઠાની થેલીઓ, પચ્ચીસ લીટર વજનના રસાયણોના દસ ડ્રમ, ખાલી કન્ટેનરનો ઘણો જથ્થો, ઇલેક્ટ્રિક ગેસ, ડોલ, કૃત્રિમ દવાઓની તૈયારી માટે ઉપયોગમાં લેવાતી ઘણી ટ્રે અને તૈયારી પ્રક્રિયા દરમિયાન વપરાતા માસ્ક. ઉપરોક્ત સામગ્રીનો ઉપયોગ એમડી ડ્રગ્સ બનાવવા માટે થાય છે, જે એનડીપીએસ એક્ટ હેઠળ પ્રતિબંધિત છે. કૃત્રિમ દવાઓમાં એમડી નો અર્થ સામાન્ય રીતે એક્સ્ટસીમાં સક્રિય ઘટક એમડીએમએ, મેથિલેનેડિઓક્સીમેથામ્ફેટામાઇન અને સંબંધિત ઉત્તેજક અને સાયકાડેલિક એમડીએ, મેથિલેનેડિઓક્સીએમ્ફેટામાઇન જેવી દવાઓનો થાય છે, જે બંને કુદરતી સ્ત્રોતોમાંથી મેળવવાને બદલે રાસાયણિક રીતે સંશ્લેષણ કરવામાં આવે છે. આ કૃત્રિમ સાયકોએક્ટિવ પદાર્થોનો ઉપયોગ ઘણીવાર મનોરંજન માટે થાય છે, ખાસ કરીને પાર્ટીઓ અને રેવ્સમાં, પરંતુ તેમના રાસાયણિક સ્વભાવ અને અન્ય ખતરનાક રસાયણો સાથે ભેળસેળની સંભાવનાને કારણે તે ખતરનાક બની શકે છે. ઉપરોક્ત રિકવરીઓમાં કૃત્રિમ દવાઓ તૈયાર કરવાની સંભાવના છે, જેની ખુલ્લા બજારમાં કિંમત કરોડો રૂપિયામાં છે.
ચલાવીએ સાઈડમાં એફએસએલ એફએસએલ એફએસએલ. ઓય!
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. Janmanch ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.